નમસ્કાર દર્શક મિત્રો, Najar Halvadni સાથે હું છું ડૉક્ટર ચતુર. ખાસ કરીને વાત કરીએ તો ખેડૂતો બાગાયત ખેતી તરફ વળ્યા છે. એમ જ ગુજરાતમાં તો બાગાયતમાં ખાસ કરીને સૌરાષ્ટ્રમાં દાડમમાં અને હળવદ ઝાલાવાડ વિસ્તારમાં હળવદ પંથકમાં દાડમનું પુષ્કળ પ્રમાણમાં વાવેતર થઈ રહ્યું છે. ત્યારે આપણે ફરી દાડમના બગીચાની મુલાકાત લઈ રહ્યા છે કે દાડમ જ્યારથી વવાય છે, એટલે કે જ્યારની આખી પ્રોસેસ છે, સાયકલ છે, એ સાયકલ કઈ રીતની છે અને દાડમ વાવવાથી લઈને અત્યાર સુધીનો કઈ રીતે ખર્ચ હોય છે અને કઈ રીતે આવક હોય છે તે આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. સાથે સાથે તમામ ખેડૂતોને સાથે ચર્ચા કરવી છે, વાત કરવી છે કે અન્ય ખેડૂતો કઈ રીતે દાડમ તરફ વળે. શું નામ છે કાકા તમારું?
મારું નામ લક્ષ્મણભાઈ ભૂદરભાઈ સોનગરા, મારું ગામ હળવદ અને મારી વાડી અત્યારે ઘનશ્યામપુરમાં આવેલી છે.
એટલે આપણા બગીચો છે એ કેટલા વીઘામાં છે
મારો બગીચો છે સાત વીઘામાં.
અને કેટલા વર્ષના છોડ છે જે તમે જોવો છો?
મારે આ પાંચ વર્ષના છોડ થયા, પણ બે વર્ષ એને ઉછેરતા થયા અને ત્રણ ત્રીજું વર્ષ છે માલ લેવાનો, એટલે ત્રણ વર્ષ થયા માલ લેવામાં.
હા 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 અત્યારે તો પુષ્કળ પ્રમાણમાં માલ લીધો છે અને ખૂબ સારું છે, પરંતુ આ વાવી જ્યારથી આપણે દાડમ વાવીએ ત્યારથી ખેડૂતોને એક મનમાં હોય છે કે ભાઈ કયા દાડમ વાવવા જોઈએ, દાડમ કયા પ્રકારના રોપા આવે છે.
હમ
અને દાડમમાં એક ખાસ કરીને બે જાતો આવતી હોય છે. એક તમે કીધું એમ એક હા
એક જૈનના આવે છે, ગોટીના આવે છે, કલમી આવે, ટિશ્યુ કલ્ચર આવે. પણ આ બધું શું છે કે જમીનના આધારે જ હોય છે. રોપા તો બધા સારા જ આવતા હોય છે.
અચ્છા, જે જ્યાંની જમીન અનુકૂળ એવું પ્રમાણમાં વાવેતર થવું જોઈએ.
હા હા, એ વાવેતર થવું જોઈએ.
આ કપાસમાં જુદી જુદી જાતના બિયારણ આવે છે કે મગફળીમાં જુદા જુદા બિયારણ આવે, પણ જે જમીનને અનુકૂળ હોય એ વાવવા જોઈએ.
હમ હા હા,
આ આપણે કયા વાવ્યા હતા?
મેં જૈનના વાવેલા છે, ટિશ્યુ કલ્ચર.
Tissue culture.
હા,
અને આ દાડમમાં શાઇનિંગ છે કે ક્વોલિટી કઈ રીતે જોતા હોય?
ના, આ સારામાં સારી સાઇટિંગ છે અને ક્વોલિટી એ સારી છે.
હા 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 હા
અને જેમ જમીન મોરી, પાણી મોરું એમ અનુકૂળ રહે, બાગાયત વધારે સારું રહે.
હા પાણી મોરું એમ દાડમ સારા બને.
હા હા, જમીન હલકી હોય તો સારા રહે.
ઓકે, આમ કરાર હોય તો કરાર જમીન હોય, ચીકણી માટી હોય તો એમાં અનુકૂળ એટલું નથી રહેતું.
કરાર, હા, એમાં એમાં શું છે કે પાણીનો ભેજ વધારે રહેતો હોય એટલે એના હિસાબે બહુ અનુકૂળ નથી આવતું.
આમ રેતિયારી પથ્થરવાળી જમીન હોય તો વાવીએ કાંઈ, એમાં સારું રહે એમ કહો છો.
હા, તો હા, વાવી શકાય. હા, સારું રહે.
અને ખાસ કરીને બજાર ભાવમાં તમે દાડમ ઉછેરા ત્યારથી માંડીને કેવી રીતે ખર્ચો હોય?
હમ હમ
માની લો કે દાડમ વાવ્યા, આપણે વાવી દીધા એટલે તમે કીધું કે બે વર્ષ આ બગીચો બનતા થાય એટલે છોડ ઉછેરતા થાય, એમાં અંદર વાવી શકાતું હોય?
હમ હમ હા હા, બે વર્ષ સુધી અંદર વાવી શકાય અને બે વર્ષ પછી તમે આ જે દાડમ ચાલુ થઈ જાય એટલે પછી કંઈ વાવી શકાતું નથી, કારણ કે દાડમ ચાલુ થાય એટલે દવાના સ્પ્રે ને એ બધું બહુ કરવું પડે.
હા હા, દવાના સ્પ્રે કરવા પડે.
હા, કારણ કે આની અંદર સ્પ્રે ફૂગનાશક છે, જંતુનાશક છે, એ બધા સ્પ્રે હાલતા હોય છે.
એટલે એ સ્પ્રે છાંટવાનું કારણ શું?
હા, એટલે અંદર અને ફૂગના હિસાબે.
ફૂગ, જે દવા તેનો સ્પ્રે મારે છે એટલે માની લો કે ફૂગ ન આવે અથવા તો જીવજંતુ જીવજંતુ હોય.
હા હા, ફૂગનું આવે, જંતુનું આવે, હા, રોગ આવતા હોય.
ઘણા ખેડૂત મિત્રો છે ને એ રાતના પણ દવા છાંટતા હોય છે.
હા હા, રાતના કેટરપિલરની સિઝન જ્યારે મગફળી ઉપડે ને ત્યારે કેટરપિલર બહુ આવે અને એ કેટરપિલર એટલું બધું ખતરનાક આવે કે દાડમની અંદર ઠેસ અંદર ચાંચ ગૂંચાવી દે.
હા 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 હા,
અને અંદરથી રસ ચૂસતું હોય છે.
એટલે દાડમની અંદર
અને એને આવવાનો ટાઈમ છે સાંજના સાત વાગ્યાનો, સાતથી નવ વાગ્યાનો.
આપણા બગીચામાં સાત વાગે આવે અને રાતના નવ વાગ્યા સુધી રહે.
હા, આપણે ઘરે જવાનો ટાઈમ થાય ને એને આવવાનો ટાઈમ થાય, એના હિસાબથી આપણે રાતના સ્પ્રે કરવા પડે છે.
હા હા, એટલે એ સમયે હા હા, અને ખાસ કરીને એ સ્પ્રે કરી એટલે એ જીવજંતુ નાશ થાય, એટલે કે ટૂંકમાં આપણને નડે નહીં, કનડે નહીં, એવું છે.
હા હા, વહી જાય નહીં, એ નાસ્તો થતો જ નથી, એ વાસના હિસાબે જ વહી જાય છે.
એની સુગંધથી ભાગી જાય.
હા, સુગંધથી ભાગી જાય છે.
નહીંતર એ કેટરપિલર તમે કીધું કે
બાકી કેટરપિલર બહુ મોટી જાય હોય છે એટલે મરતું તો નથી.
મરતું નથી દવાના સ્પ્રેથી, દવાના સ્માઇલ સ્મેલ આવે એટલે ભાગી જાય.
ના, એ હા, બાસથી વહી જાય. હા, સ્માઇલથી વહી જાય. હા
અને ખાસ કરીને કાકા અત્યારે આ બજાર ભાવ શું છે હાલ પૂરતો? આ આપણા દાડમ હાથમાં છે એ પ્રકારની ક્વોલિટી હોય તો એવરેજ બજાર ભાવ ક્યારેક સારા હોય, ક્યારેક મધ્યમ હોય અને ક્યારેક ઓછા પણ હોય.
હા, આ અત્યારે આજની પેરેટીની અંદર આના બજાર ભાવ પંચાવનથી સાઠ રૂપિયા છે, બરાબર, સારામાં સારા માલના અત્યારે.
સાઠ રૂપિયા. એટલે આપણે આ માની લો કે આ એક વીઘે છે તો દાડમનું ઉત્પાદન કેટલું થતું હશે
હમ મારે માનો ને કે એક વીઘે તો ઠીક છે, પર પોધે અઠ્યાવીસથી ત્રીસ કિલોનું એવરેજ છે મારે.
એક ઝાડ ઉપર?
હા, એટલે છ વીઘા સાત વીઘાની અંદર મારે ત્રીસ ટન જેવો માલ નીકળશે.
ત્રીસ ટન માલ નીકળશે.
હા, ત્રીસ ટન માલ નીકળશે.
એટલે આપણે કેટલા છોડવા છે? માની લો કે એક એક હજાર છોડવા છે આપણે ઘર, અને તમે કીધું એમ કે હજાર છોડવાથી મિત્રો ત્રીસથી પાંત્રીસ ટન એવરેજ માલ નીકળે.
હજાર, હા, હજાર છોડવા છે. હા, એક કોલે.
અને આવું બજાર બજારમાં તમે અત્યાર સુધીમાં બે ત્રણ વર્ષ વેચાય છે દાડમ, તો કેવું બજાર રહે ટૂંકમાં, ક્યાંથી ક્યાં સુધીનું રહેતું જોવા મળ્યું તમને?
હમ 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 બજાર તો માનો ને કે પચાસ રૂપિયાથી, આમ તો ત્રીસ રૂપિયાથી, માલ ખરાબ હોય તો ત્રીસ રૂપિયાથી ચાલુ થાય છે, પણ આ વખતે ઊંચું બજાર તો ઘણીવાર સો સુધી વહી જાય છે, બરાબર.
હા હા, ઊંચું બજાર ક્યાં સુધી જોવા? હા હા, એટલે ખેડૂતોને ક્યાં સુધી બજાર હોય તો પોસાય એમ?
પણ એ બહાર જ્યારે એક્સપોર્ટ માલ થાય
ખેડૂતોને કેટલું હોય? આ માની લો કે આપણે નીચામાં નીચું બજાર આટલું આવે તો ખેડૂતોને પોસાય, કારણ કે સામે ખર્ચો થતો હોય.
પચાસ રૂપિયાથી તો નીચું તો પોસાય જ નહીં, પચાસ રૂપિયા બજાર હોવું જ જોઈએ.
સમજાઈ ગયું.
સમજ્યા? હા.
હવે આમાં માની લો કે કોઈ સરકાર આપણા કપાસમાં ટેકાના ભાવે મૂકતા હોય છે, આપણે જોવી છે કે ભાઈ સરકાર દ્વારા ટેકાના ભાવે ખરીદી થતી હોય છે કપાસની કે મગફળીની કે અન્ય વસ્તુની, એવી જ રીતે આવનારા દિવસોમાં જો આ દાડમ ઉપર આવી રીતે ટેકાના ભાવ સરકાર જાહેર કરે તો ખેડૂતોને ફાયદો થાય ને?
હમ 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 હા, ફાયદો થાય.
અને તમારી શું આમ માંગ છે કે ભાઈ આવી રીતે સરકાર તમને મદદ થાય કે ભાઈ આવી રીતે કામ જો ખેડૂતોને વધારે આપણે દાડમ વાવી તો મગફળી કેમ વાવી છે એમ કપાસ કે વાવી છે એમ બધા ખેતરોમાં આજુબાજુ દાડમ વવાય છે તો ખેડૂતોને ફાયદો થશે ને એમ?
હમ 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 હા, ફાયદો તો થશે, પણ પચાસ રૂપિયાથી નીચું જાય તો કંઈ કંઈ ફાયદા જેવું રહેતું નથી એમ, સમજ્યા?
અત્યારે ખાસ કરીને આપણા વિસ્તારમાં તમે કીધું ને કે આપણા હળવદ તાલુકાના આજુબાજુ વિસ્તારમાં અમે ઘણા બગીચા જોયા છે અને ઘણા ખેડૂતોની મુલાકાત લીધી, એના આધારે ખ્યાલ આવે કે થોડુંક આ વરસાદે કંઈક હવામાનના લીધે નુકસાન કર્યું છે.
હા, આ વખતે નુકસાન એટલે સારું એવું નુકસાન છે. વધારે વરસાદના હિસાબે ફૂગ આવી ગઈ છે, ફૂગ આવી ગઈ છે, ફૂગના હિસાબે આવો બધો રોગ આવી ગયો છે, બરાબર.
હા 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 હા, એટલે આમાં શું હતું, આમાં અંદર ડેમેજ હોય છે?
હા, એટલે આ જે આ કાળું ચકદું થયું ને એની અંદર આ ડેમેજ થઈ જાય છે.
ખોલો તો એક દાડમ ખોલો જોઈએ.
હમ
હા હા, એટલે એમાં આને માની લ્યો કે તમે કીધું કે આને આપણે ખોલી તો ખ્યાલ આવે ને કે કેવી રીતે નુકસાન કરે છે અને આ કઈ રીતે આમાં માન લો કોઈ જીવજંતુ નુકસાન કરે કે હવામાન નુકસાન કરે કે શેના લીધે નુકસાન?
ના, ફૂગનાશક છે.
ફૂગથી થાય.
હમ વધારે વરસાદ થાય હિસાબે.
આ ફૂગ તો દેખાતી ન હોય ને, અદ્રશ્ય જેવી હોય ને, આમ આપણે ઈયળ હોય તો જોઈએ શકાય.
હા, અદ્રશ્ય જેવી જ વસ્તુ છે. હા, તો જોઈ શકાય.
હા હા, આ પ્રકારનું ખરાબ થાય છે એમ ને?
હમ આ રીતનું ખરાબ આવે. હમ
અને આ ખરાબ થાય એટલે હરવે હરવે આખું દાડમ ખરાબ થઈ જાય.
હા હા, બગડી જાય.
તો આના ઉપર દવા કે એનું કોઈ કંટ્રોલ ન થાય કે એનું ન શક્ય અત્યારે હવે?
ને દવાના હિસાબે તો માનો કે આટલું થઈને રોકાઈ ગયું છે.
ઓકે,
જો નો દવા કરીએ તો આખે આખું ફેલ થઈ જાય,
ઝડપી બગડે એમ.
સમજાઈ ગયું. અને અને આને હવે આપણે માની લો કે આ પ્રકારના રોગો અમુક બગીચામાં બહુ છે, તમે કીધું એમ આપણે ઓછા છે, કોક જ બગડ્યા છે.
તો ઝડપી બગડે. હમ હમ હા હા
આ માની લો કે પાંચસો હજાર દાડમ એકાદ દાડમ તમારે ખરાબ છે, પરંતુ વિસ્તારમાં બીજા ખેડૂતો છે એને માની લો કે વીસ પચીસ રૂપિયા કે ત્રીસ રૂપિયા સુધીના સોદા થાય છે, જે મેં જાણ્યું એમ.
હા, બસ.
અને એના લીધે જો આ ખેડૂતો છે તો દિન પ્રતિદિન જે આ બાગાયત છે એમાંથી મને એવું લાગે છે કે ભાઈ નુકસાની તરફ જાય તો વર્ષે કેટલું નુકસાન આવે? આ તો એક જ સિઝન આવે આપણે.
હા, એક જ આવે.
હવે માની લો કે સાત વર્ગ આપણે સાત વીઘાના વાવેલા છે અને થાય તો આપણે પચાસ લાખના દાડમ થતા હોય, અને ન થાય તો કેટલું નુકસાન જાય એમ?
હા હા, નુકસાનની તો વાત જ જવા દો.
આપણે સારામાં સારા દાડમ આપણે કેટલાના થયા છે અંદાજે આપણે ટૂંકમાં કે ભાઈ આ સારો બગીચો હોય એવરેજ ઉતરે તો વીઘે બે લાખનો બગીચો ઉતરે કે ત્રણ લાખનો ઉતરે કે એવું તો ઉતરતો હોય ને એમ.
હા, એક એક હા હા હા, વીઘે વીઘે ચાર ત્રણથી ચાર લાખ રૂપિયાનો બગીચો ઉતરે.
હા,
સારો નીકળે તો ત્રણથી ચારે જાય.
હા હા.
ત્રણથી ચાર લાખ જાય સારું નીકળે તો.
હમ
હવે માની લો કે નુકસાન આવે તો એ ત્રણથી ચાર લાખનું નુકસાન કહેવાય ને કે નો થયા માની લો કે દાડમ જે ખેડૂતને
હા, એ ના, હા, નુકસાન થાય.
તો સબ જાજુ નુકસાન આવે, કારણ કે
હા
હા હા,
આમાં પચાસથી સાઠ હજારનો ખર્ચો આવી ગયો.
પચાસથી સાઠ હજાર વીઘે ખર્ચી જાય.
હા, પચાસથી સાઠ હજાર રૂપિયાનો ખર્ચો આવે.
તો ખાસ કરીને દવા હારે હારે ખાતરો કયા કયા નાખવા પડે માની લો કે તમે?
હમ ખાતર બધા ગ્રેડવાળા ખાતર આવે છે.
હા હા
આમાં ઉરિયાની કંઈ વાપરવાનું આવતું નથી, સમજ્યા?
હા હા, પ્રવાહી જેવું ટાઈપનું આવે કે સોલ?
નહીં નહીં, સોલ્યુબલ ખાતર કહેવાય.
ઓકે,
હા, એ ખાતર ગ્રેડવાળા ખાતર જ બધા વાપરવાના થાય છે આમાં.
એટલે એ થોડા મોંઘા આવતા હશે ઓલા કરતા, કારણ કે એક પેકેજ નાનું હોય તો એને માન લો કે એ પેકિંગ રહ્યું.
હા, એ મોંઘા આવે ખાતર, એ મોંઘા આવે. હા હા, પચીસ કિલોનું આવે તો એના પાંચ પાંચ હજાર રૂપિયા હોય છે.
હા હા, અને ઓલા ભાઈ આપણે એકાદ ઓલા રાખતા હોય ખબર છે?
એટલે ખાતર મોંઘા હોય. કન્સલ્ટ ડૉક્ટરો રાખતા હોય.
હા હા, એ હું કહેતો તમને જો.
એટલે મારે તો શું છે કે મારા જે કન્સલ્ટ છે, ડૉક્ટર છે, એ બહુ સારા માણસ છે અને મિત્ર જેવું છે.
હા હા, એટલે
ભૈલાલભાઈ પાટીલ કરીને સાહેબ છે. અને હા હા, પાટીલ, ના ના, બીજા રાજ્યના છે.
બીજા રાજ્યોના હશે પાટીલ કીધું એટલે કે આપણા રાજ્યના. હા હા,
અને બીજા નંબરમાં મારે આજે પાડોશીઓ બધા છે એ મારા મિત્ર જેવા છે ને એની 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 સલાહથી મેં પણ બહુ કર્યું, એટલે મને બહુ મજા આવી છે.
અને ખેડૂતોને હવે તો અનુભવ થઈ ગયો હોય ને હવે. હા, અને ખેડૂતોને હવે તો કેવું થયું હોય કે અનુભવથી શીખવા મળતું હોય કે ભાઈ બે વર્ષ બગીચામાં મહેનત કરે એટલે એને ખબર પડે આવી જીવાતો આવે છે, આવા રોગો આવે છે.
હા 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 હા
માન લો કે આ ખાલા <coughs> ફૂલ તમે કીધું ને કે વિલ્ટેજ નામનો સુકારો આવે છે, તો એ છોડ સુકાઈ જાય તો પછી એ ખાલામાં આપણે વાવી ન શકાય કે શું થાય એમ?
હમ હમ હા હા ના, એટલે એ વાવી તો એ કંઈ ઉછરતો હોય એવું રહેતું નથી એમ.
મામા ભાણા જેવું થાય એમ ને, એટલે એની હારે ન થાય ટૂંકમાં એવું ને.
હા, સમજ્યા? ના, હારે ન થાય.
પણ આ વખતે આટલા દાડમ લાગ્યા છે તો આ એક છોડમાં માન લો કે તમે એમ કહો છો દાડમ તો સારા લાગેલા છે આ બધા ત્રીસ કિલો માલ.
અઠ્યાવીસથી ત્રીસ કિલો માલ છે. હા, એક છોડવે ત્રીસ કિલો માલ નીકળશે.
એવરેજ
હા હા.
હમ એવરેજ એવી છે.
એટલે ખેડૂતોને શું તમે સલાહ આપો, જે લોકો મગફળી, જીરું કે બાગાયત કપાસ વાવતા હોય એને આ વાવવું જોઈએ કે કેમ, કઈ રીતે અનુભવ કરીને?
ખેડૂતોને સલાહ હું એ આપું છું કે જો બગીચો તમારે કરવો, બાગાયત કરવી હોય તો પૂરેપૂરું ધ્યાન દેવું હોય, પૂરેપૂરી ટ્રીટમેન્ટ કરવી હોય ટાઈમ ટુ ટાઈમ, તો જ બગીચો થઈ શકે. બાકી બગીચો કરવો અશક્ય છે, મુશ્કેલ છે.
એટલે એક મુશ્કેલ પણ છે. આ હાવ માણસ એમ કે ભાઈ ઝાડ વાવી દઈને થઈ જાય એવું આ નથી.
ના, એવું નથી. આ નાના છોકરાને જેમ ઉછેરવું, ટાઈમ ટુ ટાઈમ દવા દેવી, એ જાતની આ વસ્તુ છે.
હા હા. ખવડાવવું પીવડાવવું, એની કેર કરવી, એને
હા, આજ ડૉક્ટર આવ્યા, મારો કન્સલ્ટ આવ્યા, મને મારે પાટીલ સાહેબ આવ્યા, મને એમ કે રાતના દવા છાંટ દો, એટલે મારે રાતે છાંટવી પડે. હું એમ કહું બે દિવસ પછી છાંટીશ તો બે દિવસ પછી પૂરું થઈ જાય.
એ ન ચાલે. અને આ જે તમે કીધું હજુ આ ફ્લાવરિંગ આવે છે, માન લો કે આ ફૂલમાં જે જો તમારા દાડમ તૈયાર થયા, આ નાના છે એના ફ્લાવરિંગ થયા, તો આને પાછું રહેવા દેવાનું કે શું કરવાનું?
હમ હા હા, મારે જો બીજા મહિનામાં ઇથરાઇલ ન મારવી હોય તો મારે આને રહેવા દેવાય, તો આ પાછ માલ આવતો હોય.
હા હા. તો તો આ સતત ફ્લાવરિંગ પાછું થઈ જાય ને. માન લો કે આ ફ્લાવરિંગ છે પછી આ તો દાડમ બનતા જ હોય ને એવરેજ.
હા હા, એટલે આમ લાંબો ટાઈમ જો વર્ષે તમારે એક જ નીપજ લેવી હોય તો આ રખાય, અને દર બે વર્ષે ત્રણ નીપજ લેવી હોય તો ન રખાય, તો તોડી નાખી દેવા પડે.
હા હા હા. જેથી કરીને એ ફરીને ઇથરેલ મારવાની ને.
હા, ફરી ઇથરાઇલ મારવાની. હમ ઓલો સુકારાવાળું જોઈ લઈએ.
નમસ્કાર મિત્રો, આ હતા આપણી સાથે પ્રગતિશીલ ખેડૂતો અને એમને જે દાડમની બાગાયત તરફ ખેતી કરી છે એની વાત કરીએ છીએ.
હમ
સાથે સાથે જ વિલ્ટેજ નામના રોગ હોય કે ફંગસ હોય કે કાળી ફૂગ હોય કે અલગ અલગ પ્રકારના રોગો છે, અને આ રોગોએ સમગ્ર વિસ્તારમાં ભરડો લીધો છે બાગાયતના જે બગીચાઓ છે ને ખાસ કરીને દાડમના. અને આ દાડમમાં જે બાગાયતના બગીચાઓ છે એમાં ખેડૂતોની મુશ્કેલી એટલે વધી છે કે ચોમાસું પાક છે ને મિત્રો, વરસાદી વાતાવરણના લીધે એટલે પાછળતા વરસાદ થયો હતો, અને આ તમે જે જોવો છો એને વિલ્ટેજ કહે છે. એટલે આમાં હા હા
હા, આને વિલ્ટેજ કહેવાય. એટલે આનો આની હજી કોઈ સંશોધન થયું જ નથી, આની કોઈ દવા જ નથી થઈ. આ તો માનો ને કે છોડવા મારે આઠ દસ જ ગયા છે, પણ અમુક અમુક માણસોને હજાર છોડવાની અંદર બસો ત્રણસો ત્રણસો છોડવા વહી જાય છે.
હા હા.
એટલે આનું મેઇન કારણ બગીચો જવાનું કારણ એ છે,
એટલે જમીનજન્ય જમીનજન્ય રોગ હોય કે કેવી રીતે આનું આ કઈ રીતે ફેલાતો હોય?
ઓછા થઈ જાય. હા
માન લો કે આ હુકારો છે, આજ આ છોડ ફેલાણો, હજી આગળ ચાલે કે એવું ન હોય કંઈ?
હા, આ આનું ના, હા, તો આ આગળ ચાલે આનું. હા હા, આગળ ચાલે.
જમીનમાં આગળ ચાલે. એટલે માન લો કે હજી બે છોડવા આમ હાલે, એક છોડવો આમ હાલે, તો આપણે નુકસાની કરે
હા હા, એટલે નુકસાની એટલે જોરદાર નુકસાની આ વસ્તુ કરે છે.
વિલ્ટેજ. અને આની ઉપર સરકાર માન લો કે સંશોધન કરે કે ભાઈ આને અટકાવવું હોય તો આમ કરવું પડે.
હા હા
આપણને કેમ છે રોગ થાય આપણને?
હા, અત્યાર અત્યાર સુધી કોઈ સંશોધન નથી આનું અટકાવવાનું.
હા હા.
હા, અને મહારાષ્ટ્રમાં નથી થયું.
તો આ તો ઓલું કોરોના જેવું છે કાકા, કારણ કે કોરોના આવ્યો એટલે આપણે જોતા હતા ને.
હા, કોરોના જેવું આવે એટલે હા હા, ઘરની બહાર ન નીકળીએ કે એવું છે આ બધી વસ્તુ.
હા,
એટલે આમાં બગીચાની અંદર મેઇન નુકસાન આ જ વસ્તુ કરે છે કે છોડવા જવા માંડે છે.
એટલે છોડ ઉતરે એ મોટી નુકસાની, કારણ કે આપણે પાંચ સાત વર્ષથી મહેનત કરીને છોડ બનાવ્યા હોય.
હા, મોટા મોટી નુકસાની. આને મેં રોકવા માટેની આ પ્રોસિજર કરેલી હતી.
હા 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 હા.
માનો એક ડાળી ગઈ એટલે મેં એક ડાળી કાપી નાખી.
અચ્છા, દાડી જાય એટલે દાડી કાપી.
બીજી ડાળી ગઈ એટલે મેં બીજી ડાળી કાપી નાખી, પણ છતાંય મારા ડૉક્ટર એમ કહેતા હતા કે તમે ડાળી કાપી નાખો એટલે રોકાઈ જશે, પણ મેં ડાળીઓ કાપી છતાંય આ રોગ રોકાતો નથી.
હા હા, સમજાઈ ગયું. આ તો ઓલું ડાયાબિટીસ જેવું છે.
હા હા, કેન્સલ કેન્સલ, એક જાતનું કેન્સલ.
ડાયાબિટીસમાં તકલીફ થાય એટલે એમ કે હા થોડુંક ઓપરેશન કરો, વળી નો સક્સેસ જાય, વળી ઓપરેશન કરો, નો સક્સેસ જાય.
હા હા હા.
એટલે મિત્રો, આ જેમ મનુષ્યમાં જીવલેણ રોગો હોય છે એમ બાગાયત ખેતીમાં પણ આ પ્રકારના રોગો જોવા મળે છે. જેને કરીને વાત કરીએ તો વિલ્ટેજ હોય, પછી ફંગસ હોય, કાળી ફૂગ હોય, એ તો માન લો કે સિઝન પૂરતા હોય ફૂગ કે ફંગસ કે આ તે, પરંતુ આવા વિલ્ટેજ જેવા સુકારા જેવા મહારોગો જ્યારે બાગાયત ખેતી તરફ ભરડો લે છે ત્યારે ખેડૂતોની પણ અપેક્ષા વધે છે. અને એમાં એ હોય છે કે સરકાર આની પાછળ સંશોધન કરે અને આ રોગોને અટકે, કૃષિ સંશોધન કેન્દ્રમાં આને યોગ્ય ઈલાજ થાય, દવાઓ થાય તો ખેડૂતોને વધારે સમૃદ્ધિ તરફ જાય. અને આ ખાસ કરીને તમે મિત્રો જોઈ રહ્યા હતા એ હળવદ વિસ્તારના બાગાયત ખેતીમાં કઈ રીતને દાડમના બગીચાઓમાં ઉછેર થાય છે અને કઈ રીતના રોગો અને કઈ રીત પ્રતિકારક રોગની સામે લડતા હોય છે ખેડૂતો, અને ખાસ કરીને કેવું છે બજાર, તેને લઈને આપણે લાઈવ થયા હતા. આભાર, આભાર મિત્રો.